Hello friends, welcome back to my channel Mann Kitchen. Friends, આજે આપણે જોઈશું અથાણાના મસાલાની રેસીપી, જેને આચાર મસાલો કે મેથીઓ મસાલો કહીએ છીએ. ફ્રેન્ડ્સ, આપણે ગુજરાતીઓમાં કહેવત છે કે જેની ચા બગડી એનો દિવસ બગડ્યો અને જેનું અથાણું બગડ્યું એનું વરસ બગડ્યું. આખા વરસ ભરવા માટે તમારે અથાણું બનાવવું હોય તો તેનો મસાલો પણ પરફેક્ટ હોવો જોઈએ. જનરલી આપણે બજારમાંથી આચાર મસાલો ખરીદતા હોઈએ છીએ, એનાથી જોઈએ એવો ટેસ્ટ કે કલર આવતો નથી. તો આજે આપણે જોઈશું પરફેક્ટ માપ સાથે, પરફેક્ટ ટેકનિક સાથે આચાર મસાલો બનાવવાની રીત, જે બજાર કરતાં ખૂબ સારો અને સસ્તો પણ બનશે. અહીંયા 500 ગ્રામ જેટલા મેથીના કુરિયા ચાળી સાફ કરીને લીધા છે અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે હંમેશા મેથીના કુરિયા નવા જ લેવા, જૂના પડ્યા હોય ગઈ સાલના તો નહીં લેવાના. હવે એની ઉપર આપણે 200 ગ્રામ જેટલું મીઠાનું લેયર કરીશું. અહીંયા ટાટાનું મીઠું મેં લીધું છે એટલે 200 ગ્રામ લીધું છે. જો તમે ઘરે દળાવતા હોય તો એ મીઠું થોડું કકરું હોય છે વધારે અને એમાં ખારાશ ઓછી હોય છે, તો તમારે 250 ગ્રામ લેવું. અને મીઠું અહીંયા મેં 2 કલાક તડકે તપાડીને લીધું છે. એવું કરવાથી અથાણું કે આચાર મસાલો જ્યારે બનાવતા હોઈએ તો એ ખરાબ નહીં થાય, લોંગ ટાઈમ સુધી એવું ને એવું રહે છે. અને હવાયું મીઠું જરાય નહીં લેવાનું, અથવા તો તમે ગેસ ઉપર શેકી અને એને રૂમ ટેમ્પરેચર પર આવે પછી લઈ શકો છો. હવે 50 ગ્રામ જેટલી સ્ટ્રોંગ હિંગ, એનું પણ આ રીતે લેયર કરી લેવાનું છે. હવે ગેસ ઓન કરીને એક કડાઈમાં 200 ગ્રામ જેટલું સિંગ તેલ ગરમ કરવા મૂકીએ. ગેસની ફ્લેમ સ્લો રાખી અને ગરમ કરવાનું છે, ધુમાડા ઉડે ત્યાં સુધી. હલકા ધુમાડા ઉડે એટલે આપણે 5 નંગ સૂકા લાલ મરચાં એડ કરી લઈશું. હાઈ ફ્લેમ ઉપર ગરમ નહીં કરવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા સ્લો ફ્લેમ ઉપર મેં ગરમ કરી લીધું છે અને હલકા ધુમાડા ઉડ્યા એટલે આપણે 5 નંગ સૂકા લાલ મરચાં એડ કર્યા. ઓપ્શનલ છે, તમારે એડ કરવા હોય તો કરવાના, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. હવે આ ગરમ તેલ છે એ આ હિંગનું લેયર કર્યું છે એની ઉપર એડ કરી લેવાનું છે. આ રીતે ડાયરેક્ટ ગરમ તેલ આપણે રઈના મેથીના કુરિયામાં નથી એડ કરતા. એવું કરવાથી મેથીના કુરિયા વધારે કડવા લાગે છે. હવે ઢાંકી દઈશું અને 1 કલાક માટે રહેવા દેવાનું છે. 1 કલાકમાં સરસ તેલ એબ્ઝોર્બ થઈ ગયું છે અને બધું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે મરચાંને કાઢી લઈશું સાઈડમાં અને બધું જ આ રીતે મિક્સ કરી લેવાનું છે.
આ બધું જ મિશ્રણ ઠંડુ થઈ જાય પછી આગળની પ્રોસિજર કરવાની. હવે તેની અંદર 5 ટેબલ સ્પૂન હળદર એડ કરીશું અને 250 ગ્રામ જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે. સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા વાસણ નાનું પડે છે એટલે મોટા વાસણમાં મિક્સ કરી લઈએ. આ રીતે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે અને આ આચાર મસાલો છે એ તમે 12 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને આ આચાર મસાલામાંથી અલગ અલગ ટાઈપના આચાર બનાવી શકો છો. જેમ કે ગુંદા કેરીનું ખાટું, જે ખાટું અથાણું હોય છે કેરીનું, એ પણ બનાવી શકાય છે અને ચણા મેથીનું પણ બનાવી શકાય છે, ટીંડોળાનું બનાવી શકાય છે, લીલી દ્રાક્ષનું પણ બનાવી શકો છો અથવા ખીચિયા ઉપર પણ તમે છંટકાવ કરીને ખાઈ શકો છો. હવે અહીંયા એક કાચની બરણી જે મેં ધોઈ અને તડકે તપાડી છે લૂછી અને સારી રીતે, હવે એની અંદર ભરી લઈશું. અને આ મસાલામાંથી આપણે કાલે ગુંદા કેરીનું અથાણાનો વિડીયો આવશે એ તમે જરૂર જોજો. સો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવો આચાર મસાલો તૈયાર છે, એકદમ લાલ ચટાક બન્યો છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ દોસ્તોમાં જરૂર શેર કરજો.